નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જેની અત્યંત આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે એવી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરમાં અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની નવી ટીમની નિયુક્તિ માટેની કવાયત શરૂ થઈ ચૂકી છે.
આ પ્રક્રિયાના ભાગરૂપે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી નિયુક્ત કરાયેલ નિરીક્ષક ડોક્ટર માયા કોડનાની અને સુરતના માજી ધારાસભ્ય વિવેક પટેલ દ્વારા સેન્સ લેવામાં આવી હતી, જેમાં અકોટા, માંજલપુર, સયાજીગંજ, રાવપુરાના ધારાસભ્યો, માજી ધારાસભ્યો સહિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને મેયર દ્વારા નવી ટીમ માટેના નામોનું સૂચન કરાયું હતું. જો કે રાજનીતિના ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટી સૌથી અનપ્રિડિક્ટેબલ પાર્ટી ગણાય છે, જેને લઈને કોઈપણ ચમરબંધી ખોંખારીને આ પોસ્ટ પોતાની જ હશે એવું કહી શકતો નથી. પરંતુ વડોદરા ભાજપની વાત કરીએ તો તે બિલકુલ પ્રિડિક્ટેબલ વર્તન જ કરતી હોય એવું સ્થાપિત થઈ ચૂક્યું છે. જ્યારે જ્યારે સંગઠનનો વિસ્તાર કરવાનો હોય કે પછી હોદ્દો મેળવવાનો હોય ત્યારે એકબીજાના પગ કાપવાની હોડ મચી જાય છે. ભયંકર જૂથબંધીને પરિણામે ભાજપના નેતાઓ જ એકબીજા માટે વિપક્ષની ભૂમિકા ભજવે છે અને ભૂતકાળમાં પણ પોતાની લીટી મોટી નહીં કરી શકતા અલ્પજીવી નેતાઓ બીજાની લીટી ભૂસીને ચરમસુખ મેળવે છે એનું આ શહેર કમનસીબે સાક્ષી રહ્યું છે. હાલમાં જ જે રીતે બાળ કલ્યાણ સમિતિના અધ્યક્ષ મેહુલ લાખાણી સામે કથિત ટિપ્પણી કરવા માટે મોરચો ખોલાયો છે એ પણ આ હિટ જોબનો જ એક ભાગ છે અને હવે જનતા પણ સુપેરે સાચું ખોટું શું છે એનો ભેદ પારખી શકે છે. એકતા પર્વની ઉજવણીમાં ભાગ લેવા માટે જ્યારે વડોદરા શહેરમાંથી પણ વિવિધ બસો ભરીને કાઉન્સિલર્સથી માંડીને સંગઠનના નેતાઓ એકતાનગર ખાતે ભવ્ય સમારોહના સાક્ષી બનવા માટે પહોંચ્યા હતા, ત્યારે આ બસ મારફતે જવા માટે કુલ 42નું રજીસ્ટ્રેશન કરાયું, જેમાંથી 37 સમયસર આવી પહોંચ્યા હતા. 10 મહિલાઓ અને 27 પુરુષોને લઈને આ બસ એકતાનગર ખાતે જવા રવાના થઈ, જેમાં વોર્ડ નંબર 10ના કોર્પોરેટર લીલા મકવાણા અને અવની સ્ટેમ્પવાલા, વોર્ડ નંબર 11ના કાઉન્સિલર સંગીતા ચોકસી, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર ટ્વિંકલ ત્રિવેદી અને રીટા સિંહ, વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જાગૃતિ કાકા અને જ્યોતિ પટેલ સામેલ હતા. એમની સાથે ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમા મોહિલે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મીનાબા ગોહિલ તેમજ માજી ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ પણ જોડાયા હતા.
આ બસમાં મેહુલ લાખાણી દ્વારા કથિત રીતે અઘટિત ટિપ્પણી કરવામાં આવી હોવાનું ઊભું કરીને તેને મારી મચડીને શહેરમાં સેન્સેશન ફેલાવવાનું કામ થયું છે, જે શંકા ઉપજાવે એવું છે. કારણ કે આ સમગ્ર વિષયમાં ઓડિયો, વિડીયો કે ફરિયાદી બાઇટ આપવા સુદ્ધા બહાર નથી આવી રહ્યા એ જ બતાવે છે કે આ એટલા માટે ચારિત્ર હનન કરાઈ રહ્યું છે કારણ કે સંગઠનનો વિસ્તાર ટૂંક સમયમાં થવા જઈ રહ્યો છે. હવે સવાલ એ આવે છે કે જ્યારે જ્યારે કોઈનું પત્તું કાપવા માટે નીત નવા ખેલ રચાય છે ત્યારે 2-3 દિવસ માટે રાજકીય માહોલ ગરમ થઈ જાય છે અને જે તે વ્યક્તિ આ શહેરનો સૌથી મોટો અને કાળો ચોર હોય એવો ભ્રમ ફેલાવવામાં આવે છે અને હોદ્દાની વહેંચણી થઈ ગયા પછી આખું વરસ કોઈ એ વિષયમાં વાત સુદ્ધા કરતું નથી, તો શું માનવું કે જે તે વ્યક્તિ ઉપર લાગેલા આક્ષેપો પણ શીઘ્ર પતનના શિકાર બની ગયા? આ વડોદરા શહેર એ નેરેટિવનું શહેર છે અને અહીં કોઈની ઉપરના આક્ષેપોને વાયુવેગે પ્રસરી જતા વાર નથી લાગતી. ત્યારે આ નેતા આનો અંગત, આ લઈ ગયા અને અમે રહી ગયાથી માંડીને પાર્ટી જાણે પોતીકી મિલકત હોય એ રીતેના વર્તાવને પરિણામે તળિયાથી લઈને નળિયા સુધી જેનું શાસન છે એના કરતા ધરતાઓનો મોટાભાગનો સમય ડેમેજ કંટ્રોલ કરવામાં જ નીકળી જાય છે, એ દુઃખદ છે. ગુજરાતી સાહિત્યના શિરમોર કવિ રમેશ પારેખની આ વાત વડોદરા શહેર માટે બિલકુલ ફિટ બેસે છે. આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે તો કહેવાય નહીં, આ ચહેરા ઉપર બીજો ચહેરો ચિપકાવી દે કહેવાય નહીં. આ સંકેતો, આ અફવાઓ, આ સંદર્ભો, આ ઘટનાઓ આખે આખો નકશો ક્યારે બદલાવી દે કહેવાય નહીં. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.